રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગોને વ્હાઇટ ટોપિંગ ટેક્નોલોજી વડે ટકાઉ બનાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. જેમાં રાજકોટ શહેરના કિસાનપરા ચોકથી મહિલા કોલેજ અંડરપાસ સુધીના મુખ્ય માર્ગ પર બંને બાજુ કાલાવાડ રોડ પર તેમજ બાલાજી હોલથી આવાસ યોજના સુધી ધોળકિયા સ્કૂલવાળા રોડ પર અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી વ્હાઇટ ટોપિંગ કરવામાં આવનાર છે, જેનાથી રસ્તાની આવરદા ઘણી વધી જશે અને પાણી ભરાવા સહિતની સમસ્યાઓથી કાયમી છુટકારો મળશે. તાજેતરમાં રજૂ થયેલા બજેટમાં આ માટે રૂપિયા 3.5 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા ખાસ સેલની રચના કરવામાં આવી છે. ભવિષ્યમાં શહેરના તમામ મુખ્ય રસ્તાઓ પણ આ ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવશે. રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે મુંબઈ, પૂના, બેંગ્લોર જેવા શહેરોમાં રસ્તાના લાંબા આયુષ્ય માટે ખાસ પ્રકારની વ્હાઇટ ટોપિંગ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. આ પદ્ધતિમાં ડામર રોડ ઉપર સિમેન્ટ અને ખાસ પ્રકારના કેમિકલનું મિશ્રણ કરીને તૈયાર કરવામાં આવે છે. તૈયાર કરાયેલા દ્રાવણથી લેયર પાથરવામાં આવે છે. આ રીતે તૈયાર કરાયેલા રસ્તાને કારણે વરસાદી પાણીમાં ધોવાણ થતું નથી અને તેની સુરક્ષા મજબૂત થાય છે. આ પદ્ધતિથી તૈયાર કરાયેલા રોડ માટે સિમેન્ટ રોડ કરતાં ત્રીજા ભાગનો અને ડામર રોડ કરતાં વધારે ખર્ચ થાય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પ્રતિ ચોરસ મીટર 1000 રૂપિયા જેટલો ખર્ચ આ માટે થાય છે, પરંતુ તેની સામે રસ્તાને 10 વર્ષ કંઈ થતું નથી. તેના કારણે સરવાળે બચત થાય છે અને પાણી ભરાઈ જવા જેવી સમસ્યા કાયમી દૂર થાય છે. જો કે આ પ્રકારનો રસ્તો બનાવતા પહેલા ભૂગર્ભ સહિતના અન્ય તમામ કામ પૂર્ણ કરવા ફરજિયાત છે, કારણ કે આ રસ્તો તોડવામાં આવે તો આખો ફરીથી બનાવવો પડે છે. ડામર રોડ કે સિમેન્ટ રોડની માફક તેના સાંધા કરી શકાતા નથી. આ સિસ્ટમ દ્વારા બનતા રોડને વરસાદી પાણી કે અન્ય સિઝનમાં વાતાવરણની કોઈ અસર થતી નથી. ડામર રોડ પર વ્હાઇટ ટોપિંગ કરવાના કારણે રોડની આવરદા પણ 10 વર્ષથી વધુની રહે છે. જો પાયલોટ પ્રોજેક્ટ સફળ રહેશે તો શહેરના અલગ અલગ વિસ્તારમાં ડામર પર વ્હાઇટ ટોપિંગ કરવામાં આવશે. હાલ આ માટે ખાસ વ્હાઇટ ટોપિંગ સેલ ઊભો કરવામાં આવનાર છે, જેના દ્વારા ભવિષ્યમાં રાજકોટના તમામ મુખ્ય માર્ગોની આવરદામાં વધારો થાય, રાહદારીઓને રસ્તા પર વરસાદી ઋતુ દરમિયાન થતા ખાડાની સમસ્યામાંથી લાંબા ગાળાની રાહત મળે અને હાલાકીમાં ઘટાડો થાય તે માટે જરૂરી મુજબ આ ટેકનોલોજીથી તબક્કાવાર તમામ મુખ્ય જાહેર માર્ગો પર વ્હાઇટ ટોપિંગ કરવા માટે feasibility survey, cost analysis, funding તથા અમલીકરણ સહિતની કામગીરી કરવામાં આવશે. હાલ કિસાનપરાથી મહિલા કોલેજ અને બાલાજી હોલથી લઈ ધોળકિયા સ્કૂલ સુધી વ્હાઇટ ટોપિંગ થશે. ઉલ્લેખનીય છે કે ઓક્ટોબર 2021માં મનપા ઇજનેર વાય કે ગોસ્વામી આ ટેકનોલોજીની મદદથી તૈયાર થયેલા રસ્તાના અભ્યાસ માટે મુંબઈ અને પૂણા ગયા હતા. ત્યારે આ રસ્તાનું કામ થોડું ખર્ચાળ હોવાનું સામે આવ્યું હતું, જેના 15 મહિના બાદ નવી પદ્ધતિથી રોડ બનાવવા અંગે પ્રથમ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. આ પ્રયોગમાં સફળતા મળતા વધુ બે રસ્તાઓ પર પણ મહાનગરી મુંબઈ જેવા વેધરપ્રૂફ અને ટકાઉ વ્હાઇટ ટોપિંગ સિસ્ટમનો ઉપયોગ ચારવામાં આવનાર છે. જો આ કામગીરી સફળ રહેશે તો આગામી સમયમાં મુખ્ય 48 માર્ગો પર આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે.
રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
જીમીનભાઈ, અત્યારે રાજકોટના કેટલાક રાજમાર્ગો, ટોટલ એવા કેટલા રાજમાર્ગો છે વ્હાઇટ ટોપિંગથી મઢવામાં આવશે અને એનું શું વિશેષતાઓ?
ભારત દેશના માર્ગ અને પરિવહન મંત્રી માનનીય નીતિન ગડકરી સાહેબે એક સાર્વજનિક સ્વરૂપમાં એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે 2047 સુધીમાં સમગ્ર દેશને વ્હાઇટ ટોપિંગના રોડથી મઢવામાં આવે. વ્હાઇટ ટોપિંગ એટલે કે ડામરનો જે આપણે રોડ કરતા હોઈએ છીએ એનાથી વધુ મજબૂત રોડ બનતા હોય છે. ખર્ચમાં ડામરનો જે ખર્ચ થતો એના કરતાં 20%, 30% જેવો વધુ ખર્ચ થતો હોય, પરંતુ વ્હાઇટ ટોપિંગ રોડની એક ખાસિયત એ છે કે એ 7, 7.5 કે 8 ઇંચની એક લેયર બનતું હોય છે અને એની સ્ટ્રેન્થ અને ડ્યુરેબિલિટી 15થી 20 વર્ષની હોય છે. એમાં નથી ખાડા પડતા, નથી પાણી ભરાતું. પણ એક જ વસ્તુ કે જે રોડની ઇન્ટરનલ ડ્રેનેજની લાઇન, પાણીની લાઇન કે ઇલેક્ટ્રિસિટીની લાઇન કે વોટેવર જે કંઈ લાઇન એનું સેટઅપ થઈ ગયું હોય ત્યારબાદ વ્હાઇટ ટોપિંગ રોડ કરી શકાય છે. રાજકોટ મહાનગરપાલિકા એક પાયલોટ ના સ્વરૂપની અંદર ઈસ્ટ ઝોન વોર્ડ ઓફિસથી 800 મીટરનો એક વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યો છે. બહુ સારો રોડ બનાવ્યો છે. એટલે આવનારા અંદાજપત્રની અંદર, આવનારા નવા વર્ષની અંદર કિસાનપરા ચોકથી મહિલા કોલેજ અંડરબ્રિજ અને રાજકોટ 150 ફૂટ રિંગ રોડ ઉપર બાલાજી સર્કલ, બાલાજી હોલ છે, ત્યાંથી લઈ ધોળકિયા સ્કૂલ અને આવાસ યોજના સુધી કે જ્યાં વધુમાં વધુ પાણી ભરાય છે ત્યાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાનું અમે લોકો આયોજન કર્યું છે. પણ નીચેનું સેટઅપ જો કમ્પ્લીટ હોય તો જ વ્હાઇટ ટોપિંગ રોડ બને, કારણ કે વ્હાઇટ ટોપિંગ રોડ એક વખત તૂટ્યા પછી રિપેર નહોતી થતો, એ આખો કોલપ્સ જ કરવો પડે. એટલા માટેનું અમારું આવનારા નવા વર્ષમાં બે રોડનું આયોજન છે.
ખર્ચ અંદાજે કેટલો થઈ શકે ને કેટલું આયોજન?
મેં જેમ કીધું એમ કે જે ડામરનો ખર્ચ થતો હોય, કારણ કે ડામરનો ફિક્સ ખર્ચો નથી હોતો, દર વર્ષે ભાવ પ્લસ માઇનસ થતા હોય છે, પરંતુ ડામરનો જે ખર્ચ થતો હોય, નવો રોડ બનાવવાનો જે એક્સપેન્સ થતો હોય એના 20થી 30% જેવો વધારામાં વ્હાઇટ ટોપિંગ રોડ બનતો હોય. પણ આફ્ટર ઓલ લાંબા ગાળે જોઈએ તો આ રોડ સસ્તો પડતો હોય છે, કારણ કે ડામર રોડ 5 વર્ષે એક વખત બનતો હોય છે, તો આ 15થી 20 વર્ષ સુધી આ રોડ ચાલતો હોય છે. એટલે આફ્ટર ઓલ ડામર કરતાં આ રોડ ઇકોનોમી પડી રહ્યો છે.
આમાં કોઈ કરાર ખાસ કરવામાં આવતો હોય છે, ગેરંટીવાળા કરાર? કારણ કે વારંવાર રોડ રસ્તાઓ, પુલો તૂટતા હોય છે, તો આમાં કંઈક એવા કરાર કોઈ?
આગામી 15 વર્ષ રાજકોટ મહાનગરપાલિકામાં 15 વર્ષની અંદર જેટલા રાજમાર્ગો છે, 48 રાજમાર્ગોને વ્હાઇટ ટોપિંગથી મઢવામાં આવે તેના માટેનું એક વ્હાઇટ ટોપિંગ સેલ બનાવવામાં આવ્યું છે. આ સેલમાં deputy municipal commissioner, city engineer Shri, બાંધકામના સંબંધિત અધિકારીશ્રીઓનું એક આ સેલ છે. આ સેલ દ્વારા નક્કી કરવામાં આવશે કે કયા રોડ ઉપર આ રોડ બનાવવો. અને આપનો જે પ્રશ્ન છે કે આ રોડની ગેરંટી શું, કંપની કઈ આવે, શું ભાવ પડે, ભાવ જે તે સમયે નક્કી થતા હોય છે. કંપની આ દેશમાં ઘણી બધી એવી કંપનીઓ છે. આપણે તમને વાત કરું તો રાજકોટમાં સ્માર્ટ સિટી જે બન્યું છે એ સ્માર્ટ સિટીમાં વ્હાઇટ ટોપિંગ સેલથી જ આપણે વ્હાઇટ ટોપિંગ જ રોડ બધા બનાવ્યા છે. તો એનું આયુષ્ય સ્ટ્રેન્થ બહુ સારી હોય છે અને જે કંપનીએ બનાવ્યો હોય એની સંપૂર્ણપણે જવાબદારી 15 વર્ષ સુધી ફિક્સ થતી હોય છે.